તો નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે ચલાવી રહ્યા છીએ કટર, જે અંબિકા કંપનીનું બહુ જૂનું છે. પણ મારે તમારે જે વાત કરવાની છે મિત્રો, કે આપણે રાતના ભાગમાં જે ખેડૂતો એક નાની એવી ભૂલ કરે છે અને ત્યાર પછી એ પોતાના જીવનથી હાથ ધોઈને બેઠે છે મિત્રો. હવે અત્યારે આપણી પાસે પાવર ટ્રેક્ટર છે અને આ કટર ચલાવવાની જે અત્યારે યોગ્ય રીત, કારણ કે મિત્રો અત્યારે શું છે કે તમને ખબર છે કે વાડીમાં અત્યારે ખૂબ ભેજ છે. આપણે કમોસમી વરસાદ હતો, જેના કારણે વાડીમાં આપણે માનીએ ને તો મિત્રો આ રીતનો ગારો જ છે. જુઓ હવે મિત્રો, આ મારું 10 વીઘાનું આખું ખેતર છે, સામેથી લઈ અને સામે સુધીને સામે ટ્રેક્ટરની લાઇટ પડે તે અને સામે આ. હવે 10 વીઘાના પડામાંથી હું 6 વીઘાનું કટર મારું પૂરું થઈ ગયું છે અને હવે સામેથી લઈ અને સામે સુધીનું કટર આપણું બાકી છે. પણ મિત્રો અત્યારે ખૂબ હાફ ચડી ગયો છે, કારણ કે મિત્રો હું એક કામ કરતો હતો કટરમાં અને અચાનકથી એવી મારી સાથે ઘટના બની, એટલે તરત મેં વિડીયો બહાર નીકળી અને તરત જ મેં વિડીયો બનાવવાનું શરૂ કર્યું કે જે ઘટના મારી સાથે બની છે એ મારા ખેડૂતો સાથે કોઈ દિવસ ન બને, એટલે તમને સજાગ કરવા માટે આ એક વિડીયો બનાવ્યો છું. તમે જોજો, કારણ કે મિત્રો તો જ તમને ખબર પડશે કે આ કટરમાં ઘણી વખત ઘણી વસ્તુ બની જાય છે અને આપણે અવારનવાર બનાવો સાંભળતા હોઈએ છીએ કે ખેડૂતનો દીકરો છે તે કટરમાં આવી ગયો અને ઘણી વસ્તુ મિત્રો જે શબ્દ આપણે બોલવામાં પણ ડર લાગે એવી વસ્તુ આ કટર છે. પણ હવે મારે તમને જે વાત કરવાની છે મિત્રો તે જુઓ, આ એક નાનું એવું પાનું છે મિત્રો, અને આ પાના વડે હું કટરમાં કામ કરતો છું, નીચે ઝૂકીને કટરની અંદર. અને આપણે જુઓ આ ફાળવું, ક્યાં ગયું ફાળવું, જુઓ હવે આ અંબિકાનું ફાળવું છે અને એનો બોલ અહીંથી તૂટી ગયો એટલે કટકટ જ અવાજ આવવા મળ્યો, એટલે હું ફાળવું ચડાવવા આવ્યો. અને ત્યાર પછી મેં જો આ બધી પિન પાડી મિત્રો, જો ઉપર સુધીની જે કાંઈ પિંડ હતી એ મેં નીચે આ રીતનું બધું જામી ગયું હતું. આ રીતનું જુઓ, આ રીતનું મોટા મોટા પિંડ જામી ગઈ હતી, એટલે પિંડ પાડવા માટે હું મહેનત કરતો હતો અને ખૂબ પિંડ જામી ગઈ છે અહીંયા બધી. જો અહીંયા બધે પાછળની સાઈડ આ જો અમે પાનાના નિશાન, આ જો અહીંયા અમે પાના મારેલા છે. હવે મિત્રો હું હાઇડ્રોલિંગ દબાવી અને નીચેની અંદર વયો ગયો હતો. અહીંયા આ રીતે આમ સૂતો હતો અને સૂતા સૂતા પાનું ટૂંકું હતું એટલે આ રીતે પાનાને હું મારતો હતો આ રીતે આમ, જો આ રીતે, જો આ રીતે આમ પાનું હું કટરની અંદર પિન પાડતો હતો અહીંયા બધે અંદર સુધી. હવે અંદર સુધી આ પાનું નાનું હતું અને આ રીતે પિન પાડવાની હોય એટલે મારે અંદર અહીંયા સૂવું પડ્યું. હવે અંદર સૂતો મિત્રો, જો આ પહેલાં તમને બતાવું કે જો આ રીતની પિન જામી ગયેલી હતી આપણે કટરની અંદરની સાઈડ જુઓ.
હવે આ રીતની પિંડ જામેલી હતી મિત્રો, જો આ બધી. અને મેં આ નાના એવા પાને પાને આ બધી પિન પાડી અને પિન પાડતા પાડતા અચાનક કાંઈક અવાજ આવ્યો. અવાજ આવ્યો એટલે હું ફટ કરતો ઈસી સેકન્ડે દડી અને બહાર નીકળી ગયો. અને જેવો બહાર નીકળ્યો એવો તે ફટ કરતો આ કટર હતું તે નીચે પડી ગયું. અને મારો જે શર્ટ હતો, આ શર્ટ એ જે પાછળ હતો એ શર્ટ અહીંયા જરાક ટૂંકમાં આવી ગયો અને હું આખો ફટ કરતો બહાર નીકળી ગયો. એટલે મિત્રો, તમે જો ચાલુ ટ્રેક્ટરે આ ફાળવા બદલતા હો, ફાળવાને બોલ દેતા હો કે અત્યારે ખૂબ જરૂરી છે આ પિંડ પાડવાનું, કારણ કે ગારો હોય એટલે પિંડ જામી જાય ને પિંડ જામી જાય એટલે તમારે એને પાડવી જ પડે. અને જ્યારે જ્યારે પિંડ પાડો એટલે મિત્રો તમારે આવું નાનું એવું કોઈ વસ્તુ હોય, પેશ્યું હોય, ટેસ્ટર હોય, કારણ કે આમાં હું ભાઈ આપણે ખેડૂતના દીકરા હોઈએ એટલે આપણે ગમે રીતે જુગાડ કરીને તે મહેનત કરતા હોઈએ છીએ. એટલે આપણને એમ થાય કે ભાઈ લાવીને પાડી દઉં, એમાં શું થઈ ગયું. પણ પ્લીઝ મિત્રો, મારી એક નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી છે, જે મારી સાથે ઘટના બની એ પ્લીઝ તમારી સાથે ન બને એટલા માટે હું તમને સજાગ કરું છું મિત્રો કે કોઈ પણ સંજોગોમાં કટરની હેઠે ફક્ત ને ફક્ત આપણો આ હાથે આમ ન જવો જોઈએ. જો આ એટલો હાથ છે ને એ કટરની અંદર આમ ન જવો જોઈએ. અને આ વસ્તુ જે છે એ આપણે મોટી કોચ અથવા મોટી કોઈ એવું કોઈ વસ્તુ હોય અણીદાર અથવા તો લોખંડનો હરિયો બનાવરાવી નાખવાનો જ્યારે ચોમાસા પૂરતો, કે હરિયો હોય અને આમ બહાર ઊભા રહી અને નીચે બેસીને આ રીતે આપણે કરી શકીએ, એ રીતનું કરવાનું છે. બાકી આવી કોઈ નાની વસ્તુથી પ્લીઝ મિત્રો મારી નમ્ર વિનંતી છે અને એક પગે લાગીને તમને એટલી વાત કરું છું મિત્રો કે કોઈ પણ ખેડૂત હોય આપણે આવી ભૂલ કરવાની નથી. જો મેં અહીંયા સુધી હવે અહીંથી અંદર સૂતા સૂતા અહીંયા બરોબર સૂતો, ઉપર આ પતરું હતું અને સૂતા સૂતા મેં આ રીતે ઘૂસતા માર્યા. હવે મારી લાઈફમાં મિત્રો આ પહેલો બનાવ કે હું ઘણા સમયથી આ કટર ચલાવું છું. જો આ ટ્રેક્ટર તે 10, 12, 13 વર્ષ જૂનું થઈ ગયું. આ કટર તે શરૂઆતમાં જ્યારે અંબિકાના કટર મળતા ત્યારે હું મારા ગામમાં બીજું કટર હું લાવેલો હતો. મારા ગામમાં ઘણા ખેડૂતો છે, 5000ની વસ્તી છે અને એમાં બીજા નંબરનું આ મારું કટર હતું કે ભાઈ બીજું કટર હું લાવ્યો હતો. અને તે વખતનો હું કટર હાંકું છું ને કોઈ દિવસ ભૂલ પડી નથી. પણ આજ મને અનુભવ થયો મિત્રો કે આ 12, 13, 14 વર્ષે મને અનુભવ થયો કે આવી ભૂલ લાઈફમાં કોઈ જે કરાય નહીં. અને જો એક દાન તમે આવી ભૂલ કરી નાખી તો માનો કે અનર્થ સર્જાઈ જાય મિત્રો. એટલે મારા આ વીડિયો બનાવવો પડ્યો. મિત્રો, આ વીડિયો છે ને બને એટલો શેર કરજો, જેથી કરીને કોઈ ખેડૂત આવી નાની એવી ભૂલ ન કરે. કારણ કે ખેડૂતને વિશ્વાસ હોય કે ભાઈ મારું હાઇડ્રોલિંગ મજબૂત છે, સારું છે, એટલે આવી વસ્તુ કોઈ જે શક્ય નહીં બને. પણ ક્યારેક હાઇડ્રોલિંગની આ વસ્તુ મિત્રો છે ને, હું તમને બતાવી દઉં. જો ક્યારેક હાઇડ્રોલિંગની મિત્રો આ જે હતું ને, મેં પછી જોયું, જો આ વસ્તુ જરા સ્પ્રિંગ મિત્રો ઢીલી પડી જાય એટલે આ વસ્તુ ઓટોમેટિક છે ને આમ નીચે હોય ને એટલે ઓટોમેટિક મિત્રો તકલીફ પડતી હશે કે કોઈ બીજું હાઇડ્રોલિંગમાં પ્રોબ્લેમ આવ્યો હશે કે જે કાંઈ થયું હોય તે મેં દાંડલી જોઈ તો એમાં તો મને તકલીફ ન લાગી, પણ જે કાંઈ થયું હોય તે હળવું હળવું જો ધડામ દઈને પીડ્યું હોત મિત્રો તો મારી પાસે સ્કોપ ન રહેત કે હું તાત્કાલિક રીતે બહાર નીકળી શકું. પણ કોઈ નસીબ કે એ હળવું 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 આમ ત્રું કરતો અવાજ આવ્યો, હાઇડ્રોલિંગની નળી નોઝલનો અવાજ આવ્યો અને તે નીચે બેઠું એટલે હું ફટ કરતો બહાર નીકળી ગયો. મિત્રો, તમે કહેશો કે ભાઈ આવું ન કરાય કે આમ ન થાય કે ન થાય, થાય જ, જેને જે હોય તે. કારણ કે મિત્રો આ છે ને મશીન છે અને જ્યારે માણસના ભરોસા ન હોય ને ત્યારે મશીનના ભરોસા કરાય નહીં બહુ, કારણ કે એ એક જાતનું મશીન છે, એમાં ક્યારેક એવી ખરાબી આવી જાય અને શું થાય કાંઈ નક્કી નહીં. એટલે કોઈ દિવસ વિશ્વાસ ન કરવો. અને એમાંય આવા કટર છે, સવડા છે, ઘણા ખેડૂતો મિત્રો મેં એવા જોયેલા છે મારા ટ્રેક્ટર પાછળ, કારણ કે આપણું ટ્રેક્ટર ઘણી વખત ક્યાંક ક્યાંક ભાડે જતું હોય છે. જો હમણાં તો હવે હું નથી જતો છેલ્લા 2-5 વર્ષથી, ખાલી આપણે ઓનિયન એટલે ડુંગળીનો વાવણીઓ એક જ લઈને જાઉં છું. કાંઈ કટર કે સવડું કે દાંતી કે પાંયસું કે એવું કાંઈ લઈને નથી જતો. પણ મેં ઘણા ખેડૂતો એવા જોયેલા છે કે આપણા સવડા ઉપર ઓશીકું નાખીને બે. મિત્રો હવે સવડાને તે લોક હોય અને લોકમાંથી ક્યારેક નીકળી ગયા હોય સવડાનું લોક, તો એ સવડું હાલતા ટ્રેક્ટરે ઘણી વખત ફરી જતું હોય. મેં જોયેલા છે દાખલા, અને ત્યારે એ ખેડૂતની શું દિશા થાય. એટલે મિત્રો આ સાધન છે, આની હારે ખોટી બળજબરી ન કરાય, આના વિશ્વાસે ન રહેતા અને આ મારી જેવી ભૂલ તો ભવિષ્યમાંય ન કરતા. એમના માટે લાંબી કોચ અથવા લાંબો અણીદાર સળિયો બનાવી લેજો, જેથી કરીને તમે દોર ઊભા રહે અથવા તો નીચે ઝૂકી અને બેસી પણ કટરથી તમે દૂર રહી શકો એ રીતનો લાંબો હરિયો હોય તો તમે પિંડ પાડી શકો. ત્યાર પછી આ પાનું જે છે, આવું લાંબુ પાનું હોય તો તમે એનું ફાળવું પણ આગેથી આમ દૂરથી આ રીતે આમ બોલ એના ફેરવી શકો છો. એટલે મિત્રો ક્યારેય સાહસ ન કરવું, કારણ કે ખેડૂત સાહસ કરતા હોય છે, કારણ કે રાતનો ટાઈમ હોય કે દિવસ હોય અને ભાડે ગયા હોય કે પોતાની વાડી દૂર હોય ઘરથી, તો ખેડૂત વિચારે કે ભાઈ એક નટબોલ દઈ દઉં ને પછી પૂરું થઈ જાય ને કામ. પણ આવું પૂરું કરવાના વેમમાં તમે તમારું ધ્યાન રાખજો, કારણ કે મિત્રો આપણો એક પરિવાર હોય છે આપણું. હવે તમને ખ્યાલ છે હું કહેવા માગું છું, પણ ખ્યાલ રાખજો મિત્રો. હવે નવા વિડીયોમાં મળશું. આજે તો આપની બધાની અને ભગવાનની કૃપાથી આપણે કોઈ તકલીફ નથી થયેલી, પણ હવે હું ભવિષ્યમાં આવી ભૂલ નહીં કરું એ વાત પાકી થઈ ગઈ છે. ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન. તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું. નવું વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન.